સુરતમાં બે વર્ષના માસૂમ બાળકનું ગટરમાં પડી જવાથી મૃત્યુ નીપજ્યું હોવા છતાં હજુ સુધી એસએમસીની આંખ ખુલી નથી. સુરતના વરિયાવમાં બે વર્ષના માસૂમ બાળકનું ખુલ્લી ડ્રેનેજમાં પડી જવાથી મોત નીપજ્યું હોવાની ઘટના બનવા છતાં પણ મહાનગરપાલિકાના અધિકારીઓની આંખ જાણે કે હજુ સુધી ખુલી નથી. અનેક વિસ્તારોમાં ગટરના ઢાંકણાઓ ખુલ્લા જોવા મળ્યા તો ક્યાંક તૂટેલી હાલતમાં પણ જોવા મળ્યા. વરિયાવમાં બનેલી ઘટના જેવી જ ઘટના શહેરના અન્ય વિસ્તારમાં પણ બને તેની જાણે કે રાહ મહાનગરપાલિકા જોઈ રહ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સુરતમાં તાજેતરમાં એક માસૂમ બાળકે ગટર વિભાગની બેદરકારીના કારણે મોતને ભેટ્યું છે, તો પરંતુ મહાનગરપાલિકા હજુ સુધી કોઈ સબક લેતી નથી. વરિયાવમાં બે વર્ષીય કેદાર વેગડાનું મોત પણ પાલિકા માટે એક ચેતવણી રૂપ સાબિત થયું નથી. આજે પણ શહેરના અનેક વિસ્તારોમાં ખુલ્લી ગટરો, તૂટેલા ઢાંકણ અને ખોદકામના ખાડાઓ અજંપાજનક હાલતમાં છે, જે મોટું જોખમ ઊભું કરી રહ્યા છે. તો કેદાર સાથે થયેલી ઘટના બાદ પણ સુરત તંત્ર સુધરતું નથી. રિંગ રોડ વિસ્તારમાં ખુલ્લી ગટર અને તેની ઉપર પ્લાસ્ટિકનું નાનું બેરિકેડ મૂકી તંત્રએ જાણે જવાબદારી ઉપરથી હાથ ઉંચકી લીધા છે. સુરતના સૌથી વ્યસ્ત માર્ગો પૈકીનો એક રિંગ રોડ, કતારગામ જેવા અનેક વિસ્તારમાં ગટરનું ઢાંકણ તૂટેલા છે. વાહન ચાલકો માટે ખતરારૂપ પરિસ્થિતિ છે. આ વિસ્તારમાં સો કાપડ માર્કેટ આવેલી છે. રોજ લાખો લોકો હજારો વાહન સાથે અવરજવર કરે છે. એમ્પાયર સ્ટેટ બિલ્ડિંગ પાસે મેઇન રોડની વચ્ચે જ પંદર ફૂટથી વધુ ઊંડાણવાળી ગટર ખુલ્લી હાલતમાં છે. સચિન અને ડિંડોલી વિસ્તારમાં છેલ્લા ચાર મહિનામાં ખુલ્લા ગટર અને અનિયમિત ખોદકામના કારણે અકસ્માતો થઈ પણ ચૂક્યા છે. કેદાર વેગડાનું દુઃખદ અવસાન છઠ્ઠી ફેબ્રુઆરીએ થયું, જ્યારે તે ખુલ્લી ગટરમાં પડી અને ચોવીસ કલાક સુધી ફસાઈ રહ્યો. ગટરના કાદવ, ગંદા પાણીમાં તેનો શવ કિલોમીટર દૂર પમ્પિંગ સ્ટેશનમાંથી મળ્યો. આ ઘટનાને ચોવીસ કલાક પણ નથી થયા ત્યારે શહેરના અનેક વિસ્તારોમાં હજુ પણ ખુલ્લી ગટરો જોખમ ઊભું કરી રહી છે. તો સુરત મહાનગરપાલિકાને દરરોજ ખુલ્લી ગટરો, તૂટેલા ઢાંકણોને લઈને પંદરથી વીસ ફરિયાદો મળે છે. શહેરવાસીઓ વારંવાર ધ્યાને લાવે છે કે આ સમસ્યાઓ અકસ્માત સર્જી શકે છે, જીવલેણ ઘટનાને આમંત્રણ આપે છે. તેમ છતાં પણ તંત્ર દ્વારા જાણે કે આ ફરિયાદો માત્ર કાગળોમાં જ નોંધાઈ રહી છે, તેના નિરાકરણ માટે કોઈ તાત્કાલિક પગલાં લેવામાં આવતા નથી.